હિમાલયના પહાડમાં રે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામમાં રે આજ મને શિવજી દેખાય છે. તપોવન ભૂમિ છે, દેવોનો વાસ છે, એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલયના પહાડમાં રે આજ મને શિવજી દેખાય છે. વાંકી ચૂકી કેડીઓને ઊંચા ઊંચા પહાડ છે, ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. એ ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે, વરસાદના છાટ મારે આજ મને શિવજી દેખાય છે. વરસાદના છાટ મારે આજ મને શિવજી દેખાય છે. ગૌરી કુંડ ધામ છે ને ઊંડા જળના કુંડ છે, ગૌરી કુંડ ધામ છે ને ઉના જળના કુંડ છે. પાર્વતીના મંદિરમાં રે આજ મને શિવજી દેખાય છે. પાર્વતીના મંદિરમાં રે આજ મને શિવજી દેખાય છે. બદ્રીનારાયણ ધામ છે ને અલખનંદા ઘાટ છે, નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે, કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે. ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે, સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે, આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. કૈલાસ રૂડું ધામ છે ને શિવજીનું ધામ છે, હિમાલયની ગોદ મારે આજ મને શિવજી દેખાય છે. એ પાર્વતીની ગોદ મારે આજ મને ગણેશ દેખાય છે. એ શિવજીની ગોદમાં રે આજ મને ભક્તો દેખાય છે. એ શિવજીની ગોદમાં રે આજ મને ભક્તો દેખાય છે. હિમાલયના પહાડમાં રે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામમાં રે આજ મને શિવજી દેખાય છે.